મનસુભાઈ સીતારામપુર દેવડા પટેલ લેવા પટેલ હવે ભારે બહુ પીડા છે પીડા છે નાક નો દુખાવો છે નસ નો નસીબ નબળા હે ને તો પૈસા ભેગા થતા નથી અને દવાખાને ગયા ને તો કાર્ડ માંથી કે થાય નઈ અને અત્યારે દોઢ બે લાખ રૂપિયા નો ખર્ચો છે

એટલે એ કોઈ કદાચ મારે તમારો કોઈ જરૂર ના હોય ને હવે જયેશભાઈ રાદડીયા ફોન કરી દે તો એ ઓપરેશન નહીં થઈ જાય ને બધું થઈ જાય હા હા બધું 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 થઈ જાય બરાબર છે મોટા માણસો ના ઘરે થી હેઠવાડો નીકળે ને એમાં એક ઘર રડે એટલો તો હેઠવાડો નીકળે એમ નાના માણસો હોય એમાં મોટા માણસ નો ફોન જાય તો જાય હા હા બરાબર કઈ નઈ બે એ બેન ને ફોન કરાવું મનસુખભાઈ હા કરાવો ને હા હાલો હાલો આગળ કરે જો ફોન હાજી હાજી હા ભાઈ કરાવ હલો જય શ્રી કૃષ્ણ ભાઈ જય શ્રી કૃષ્ણ એટલે એને મગજ ની તકલીફ છે અને કઈ અમારી એવી પોઝિશન નથી ભાઈ કે અમે એની ઈલાજ કરી વાવવા રાખીશી તમારી પોતાનો કોનો દર્દી કોણ છે આ મારા પતિ છે હે મારા પતિ દર્દી છે એની હારે વાત કરવી છે ધીમે ધીમે બોલશે જરા સાંભળી લ્યો ને એની હારે વાત કરવાની જરૂર નથી એટલે શું પ્રોબ્લેમ હું જી ને એટલે ઈ આયા નાકમાંથી દુખાવો ઉપડે તે મગજમાંથી નડતો મગજ એમનમ દુખે અને ગયા તા અમે અમદાવાદ હા ત્યાં કે બે નસું જોઈ થઈ ગઈ છે કે મગજ ના ડોક્ટર કે અને ઓપરેશન કરાવવામાં આયુષ્માન કાર્ડ આલે ને સરકારીમાં ઈ બધું કમ્પ્લીટ કરાયું બે ત્રણ ટકા થયા બધું કર્યું એટલે કે હવે તમે જો ઓપરેશન કરાવશો ને તો એ તમારે સિત્તેર ટકા કે દુખાવો રહે સારું થાય ત્રીસ ટકા રહે બરોબર પછી કે તો ઇન્જેક્શન એક આવે છે એના તમારે રોકડા દેવા પડે એ કે તમારે કાર્ડમાં નો થાય એમ

હમણાં જે એક ભાઈએ ફોન કરાવ્યો એ એ કોણ હતા એ અમારે બાજુમાં રહે છે એ પાનસુરીયા છે ભરતભાઈ પાનસુરીયા ઠીક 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 પાડોશી છે ઓકે એટલે આપણે આમાં શું અત્યારે જરૂરિયાત કેટલી છે એટલે એ દોઢ બે લાખ ની જરૂરિયાત થાય ઠીક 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 હવે એમાં એવું છે બેન કે આ ગૂગલ માં તમારા ગૂગલ પે નંબર છે કે મોબાઈલ ખાતા એકાઉન્ટ નંબર હા પોતે જ આ નંબર આપ્યો ને ઈ છે ગૂગલ ના હા તો મેં છે ને એમાં આપડે સહેજ ભાઈ પાસે કોઈ પાસે ગ્યા તા તમે ઈ કોઈ પાસે ગયા નથી પણ આમ દૂર ના સબંધી થી વાત કરી તી પણ કઈ હરથી કોન્ટેક્ટ થયો નથી અમારે હા પણ એમાં શું છે તો ચાલુ સત્તા ઉપર હોય એટલે પર ટાઈમ ન હોય પણ ન્યા તમે જી આવો ને તો થઈ જાય તોય નકર હું ભલામણ કરાવું હાલો ને હા તો વધુ સારું બરોબર અને આર્થિક મદદના હિસાબે કદાચ તમારા નંબર નાખશું તો એમાં ફોન ઉપાડવામાં કોણ ઉપાડશે ફોન ઈ આ મારા પતિના જ નંબર છે ઈ પોતે જ ઉપાડશે અને એ કહે છે તમને હું છે હું નહીં બધુંય પણ એટલે ઈ તમે જાહેર કરવા તમારે તમારે કરવું છે જાહેર આ સોશિયલ મીડિયામાં હા હા કરી દયો જાહેર આપણે ક્યાં ચોરીએ હાટા કરવા ભાઈ પણ એટલે એમાં એવું છે બેન કે પછી કોઈ એક સગા કુટુંબના કે કોઈ કઈ પ્રોબ્લેમ આવે કે ભાઈ હવે નહોતો કરવો ને એને કાઢી નાખો ને એવું કઈ થાય તો તકલીફ થાય એમ એટલે એની પેલા કઈ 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 તકલીફ નો થાય એ સગા અમુક અમુક ને બધાય ખબર છે આ તકલીફ છે તો કોઈ મદદ કરવા તૈયાર ન હોય તો અમારે એને સર હું અમારા ને બીમાર રાખવાના હવે છે ને એવું લાગશે તો તમે નકર હું આવીશ હારે કાલ તમારે અહીંયા ક્યાં અમદાવાદ લઈ જવાના ક્યાં લઈ જવાના અમદાવાદ ઇન્જેકશન નું કે છે હોસ્પિટલ એ ઇન્જેકશન નું ને એવું તો બધું એડજસ્ટ થઈ જાય આ બધા દાતા હોય ને એટલે બધાય થોડી થોડી મદદ કરે એટલે થઈ જાય હા હા ઈ તો થઈ જાય કેમ કે ઈ તો કાંકરે કાંકરે પાર બંધાય ટીપે ટીપે સરોવર ભરાય ઈ થઈ જાય એનો કઈ નથી કેમ કે માં હું છે કે એક આટે દાડી ની બધા થોડો થોડો મદદ થાય એટલે થઈ જાય હા હા અને ઇન કેસ કદાચ કોઈ આમાં તો શું છે કે એવા મોટા માણસો હોય મારા એવા બે ત્રણ

ઈ છે ને ઈ તો પોતે મોજ કરવાના હિસાબે તૂટ્યા હા હા આ દવાખાનું છે ને બેન ઈ ઈ એક કુદરતી આફત કેવાય હા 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 એટલે એમાં કદાચ તમારો ફોટો મોકલજો હા હા અને મને ઈ ઓલા ભાઈ જે પહેલી વાર મને તમારે તમારો ફોન કરાવડાવવાનું કીધું ને એનું રેકોર્ડિંગ ને તમારું બે રેકોર્ડિંગ ચડાવી દઉં છું તમારા મોબાઈલ નંબર એમાં નાખું છું હા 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 એટલે ઈ જે ફોન ઉપાડે એમ હોય ને એમાં વ્યવસ્થિત માણસો ફોન ઉપાડજો હો

એ હા હા અને જેનો ફોન આવે ને ને રેકોર્ડિંગ કરી લેવા હા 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 એટલે આપડી પર નંબર ને રેકોર્ડિંગ રહે કદાચ ભાઈ ઓલું તમને યાદ ન રહે ને લખતા ભૂલી जाओ તો ઓલા રેકોર્ડિંગ માંથી તમને યાદ રહે કે આનો ફોન આવ્યો તો નાને મદદ કરવાનું કીધું તો આજે ફોટા કેમાં બેકનો મોકલું ને આ માં મોકલી દો આમાં મોકલી દીધો ઈના બે એનો એકનો જ મોકલું ને એ છોડ ભાઈ એનો એકનો ફોટો જ મોકલો ને રાઠોડ હા હા અને હું આ તમારા એકાઉન્ટમાં માં અગિયારસો રૂપિયા અમારા સંત રોહિદાસ આશ્રમ તરફથી નાખું છું હો એ હા હા આમાં હું પેલા બોણી કરું છું એટલે એ તમારે થઈ જશે બધું ધીમે ધીમે બધાય નું થઈ વાના જાય આમાં કાઈ મુંજાવાનું નહીં એમાં પાછું નહીં પડી જવાનું થોડુંક આ સંકટ સમય હોય ને એમાં થોડુંક આમ જીગર રાખવાની એટલે આપણે હોરા નીકળી જઈએ હા ભગવાન ઉપર તો પૂરો ભરોસો છે અને આ જે મદદ કરે ઈ ભગવાન થી ને વિશેષ છે હા હા ભેન્ક હવે એવું લાગે તો કદાચ શું અમદાવાદ આવવાનું થાય ને તો મને રિંગ કરજો એવું લાગશે તો હું અમદાવાદ હોસ્પિટલ હારે આવીશું એ હા હા બોલે મને ફોટો મોકલી બેન હો